સુરત શહેરમાં હચમચાવી દેનારી ઘટના આવી સામે પુત્ર દ્વારા માતા પિતા પત્ની અને બાળકોને ચપ્પુના ઘા માર્યા સથડા વિસ્તારના સૂર્યા ટાવર એપાર્ટમેન્ટમાં બની ઘટના સ્મિત ચિયાણી દ્વારા ઘટનાને અંજામ આપ્યો ઘટનાને અંજામ આપ્યા બાદ સ્મિત પોતે પણ ગળાના ભાગે ચપ્પુ માર્યું ઘટનામાં પત્ની અને બાળકનું થયું મોત માતા પિતા અને સ્મિત હાલ સારવાર હેઠળ સથડા પોલીસ ઘટના પહોંચી પરિવારમાં અંદરો અંદર મનદુઃખ બબાલ ચાલતી હતી જેને લઈને સ્મિત દ્વારા ઘટનાને અંજામ આપ્યો હોવાની વાત મૂળ અમરેલીના સાવર કુંડલાના રહેવાસી કઈ સ્થાન છે શું ઘટના બની છે સર થાણા પોલીસ સ્ટેશન પાસે રાજન્સ સ્વપ્ન બિલ્ડિંગ છે એની અંદર સૂર્યા અપાર્ટમેન્ટ છે એની અંદર સ્મિત લાગુભાઈ જીયાણી નામના શખ્સે એના માતાપિતાને ગળાના ભાગે ઈજા પહોંચાડેલ છે સારવાર હેઠળ છે છે અને અને એની પત્ની એનું વર્ષનું બાળક ગળાના ભાગે ઇજા પહોંચાડીને મોત નીપજાવેલ છે અને પોતાની જાતને પણ બંને હાથની નસો અને ગળાના ભાગે ઈજા પહોંચાડશે તે પણ સારવાર હેઠળ છે બનાવનું કારણ તેમની માતા જે ભાનમાં છે અત્યારે એ જણાવે છે કે ચાર પાંચ દિવસ પહેલા સ્મિત મોટા બાપુનું કુદરતી મરણ થયેલું હતું ત્યાં લોકો બેસવા જતા હતા અને ગઈકાલે હવે તમે અહીંયા અમારા ઘરે ના આવતા અને એ બાબતે સામાન્ય પરિવારજનોને બોલા ચાલી થઈ અને હવે સ્મિત લાગી આવ્યું કે હવે આપણું કોઈ નથી એમના માતાના કહેવા મુજબ મારતી વખતે પણ હવે આપણું કોઈ નથી હું એકલો થઈ ગયો હવે આપણું કોઈ નથી હું એકલો થઈ ગયો આવું કઈ અને તમામને ઈજા પહોંચાડે છે ને બે જણ નો મોત નીપજાવેલ છે કયા વ્યવસાય સાથે સંકળાયેલો હતો સ્મિત જે છે ઓનલાઈન બિઝનેસ કરે છે એવું માતાએ જણાવેલ છે